નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભાભરના અબાળાના સરપંચને પૂર્વ સરપંચના પરિવારની વચ્ચે મારામારી. અબાળામાં ગામે દબાણ હટાવવા મુદ્દે મારામારી, 12 ઘાયલ થયા. આ સમગ્ર મામલો સીસીટીવી ફૂટેજ સામે આવતા ચકચાર. હથિયારો સાથે કામ સામે મારામારીમાં 12 જણા ઘાયલ. અબાળા ગામે સપાટો છવાઈ ગયો હતો. સ્થાનિક ભાભર પોલીસ ઘટના શસ્ત્રોની મારામારીની સ્થાનિક ભાભર પોલીસને જાણ થતાં ઘટના સ્થળે ભાભર પોલીસને જઈને પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો હતો અને આરોપીઓને ઝડપી પડવાની તજવીજ હાથ ધરી હતી. ભાભર તાલુકાના અબાળા ગામે નવા સરપંચ અને પૂર્વ સરપંચના પરિવારો રવિવારે સવારે ધોકા લાકડી સાથે સામસામે મારામારીની ઘટનાથી સપાટો છવાઈ ગયો હતો. આ સમગ્ર મામલો સીસીટીવી ફૂટેજમાં બંને પક્ષમાં સુઈગામ ભાભર હાઈવે બાંધમાં લીધેલને સામસામે વાહનો ટક્કર મારી તોડફોડ થતા ને જોતા સુઈગામ ભાભર હાઈવે પરથી પસાર થતા લોકોમાં ભયનો માહોલ છવાયો હતો. અવાળા ગામે ઠાકોર સમાજના બે જૂથો વચ્ચે ખુલ્લા મેદાનમાં ધોકાને લાકડીઓથી મારામારીની લોકોમાં ફફડાટ જોવા મળે છે, જેમાં 12 જણને નાની મોટી ઇજા થતાં ભાભર સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને બે વધુ સારવાર માટે ડીસાને પાટણ રિફર કરવામાં આવેલા. આ ઝઘડામાં બે વાહનોમાં તોડફોડ કરવામાં આવેલ, જે ભાભર પોલીસની આ ચાર ટીમ બનાવીને આરોપીઓ ઝડપી પડવા માટે ભાભર પોલીસ કામે લાગી હતી. રિપોર્ટર યોગેશભાઈ જોશી, ભાભર.
છે મેસેજ આવેલા કે અબાળામાં બબાલ થાય છે, તે તાત્કાલિક પોલીસ સાથે અમે પહોંચી ગયેલા. અહીંયા આવી અને સમાચાર મળ્યા કે બળવંતજી ઠાકોર અને ભૂપતજી ચાંદાજી ઠાકોર વચ્ચે કંઈક બબાલ છે. બબાલનું મેઇન કારણ એવું છે કે ગામ વચ્ચે જે આરોગ્ય છે, હેલ્થનું પીએચસી જેવું નાનું એવું દવાખાનું, એની બાજુમાં બહુ મોટું માટી નાખીને દબાણ કરી દીધેલું હતું. જે દબાણ 2-3 દિવસ પહેલાં મામલતદાર અને પોલીસ બધાએ સાથે મળી અને એ દબાણ દૂર કર્યું. એની અદાવતમાં આજે કંઈક બળવંતજી ઠાકોરશ્રીએ ભૂપતજીના ને એમના છોકરા બળવંતજીના છોકરાને આને મારવા માટે ગયેલા હતા, એટલે સામસામે ઝઘડો થયેલો છે. જેને વાગ્યું છે એ બંને હોસ્પિટલમાં છે અને ગામમાં હાલ ટોટલી પરિસ્થિતિ કંટ્રોલમાં છે. બીજો કોઈ બનાવ બનેલ નથી.
કોઈ ઈસમોને પકડવામાં આવેલા છે?
હાલ પૂરતા હજી ઈસમોને પકડવા નથી આવ્યા. દરેક ઘરે તપાસ કરી છે, એમના ખેતરોમાં પણ તપાસ કરી છે, પણ હજી સુધી કોઈ પણ એક ઈસમ પોલીસની પકડમાં આવેલ નથી. અને આ ઈસમોને પકડવા માટે પોલીસે ચાર ટીમો પણ બનાવી દીધી છે અને અલગ અલગ જગ્યાએ કે જે એમના સગાવાલા હોય, જે જે જગ્યાએ જઈ શકે છે એ બાબતે તપાસ ચાલુ છે અને એમના મોબાઈલ લોકેશન કઢાવીને પણ હાલ પકડવા પર તપાસ ચાલુ છે.
કેટલા ઈસમો ઘાયલ હશે સામ સામે અંદાજે?
સામ સામે ટોટલ મળતી માહિતી મુજબ 7થી 8 ઈસમો ઘાયલ છે.
કોઈની સિરિયસ ખરી કોઈ એવા મેસેજ?
એટલે એક એવો જેસોર કરીને છે કે જે સિરિયસ છે ને જેને રાધનપુર રિફર કરે છે, રાધનપુર પાટણ ખાતે રિફર કરેલ છે.
ઓકે.